કેમ સ્કૂલમાં મૂક્યા?
એના મામા ભણે છે તો એના મામાને ભણાવવાની ખુશી હતી ખૂબ.
એના મામા ભણે છે.
મામા ભણે છે.
એના મામા ક્યાં ભણે છે?
મામા એક શિક્ષક છે અત્યારે ને એક કોલેજ કરીને આ ગામમાં નોકરી કરે છે.
કયા ગામમાં?
મારા કલ્યાણપુરમાં.
શિક્ષક છે પોતે?
શિક્ષક તો અંજાર છે, મોટા ભાઈ અંજાર છે.
તમારા મોટા ભાઈ છે, મામા છે, તમારા મોટા ભાઈ થયા ને?
ત્યારે ધ્યાન દે, અમે નથી દેતા એટલે અમે અભણ માણસ.
રૂપેશના મામા બહુ ધ્યાન આપે છે. ઓકે, તમારા ઘરમાં ટીવી, મોબાઈલ બધું છે?
મોબાઈલ છે, ટીવી નથી.
મોબાઈલ છે. તમે પોતે કેટલા કલાક વાપરો છો મોબાઈલ?
અમે હાથમાં નથી ચાલતા.
અચ્છા, હવે તમારામાંથી મને કહો, તમે લોકો મોબાઈલ વાળા કેટલા વાલીઓ છો? મોબાઈલ કેટલા લોકો પાસે છે? હાથ ઊંચો કરો ને. મોબાઈલ છે ને? કેટલો ટાઈમ પાસ કરો છો મોબાઈલ પર? કે લક્ષ્મીબેન જેવા છો, હાથમાં જ નથી ઝીલતા? કે જુઓ છો યુટ્યુબ પર, બધા પર વિડીયોઝ જુઓ છો કે નહીં? અચ્છા, સારું, ચલો, યુટ્યુબ ખોલતા આવડતું એ લોકો હાથ ઊંચો કરે. યુટ્યુબ ખોલતા આવડતો એ લોકો હાથ ઊંચો કરે. યુટ્યુબ ખોલતા આવડતું હોય એ લોકો હાથ ઊંચો કરો. યુટ્યુબ ખોલતા નથી આવડતું? હાથ ઊંચો કરો. આટલા બધા લોકોને યુટ્યુબ ખોલતા આવડે છે, મતલબ તમે જાતે શીખી શકો છો, હે ને? ઇન્ટરનેટ પર કેવા વિડીયો શોધવાના? કેવા વિડીયો શોધો છો વાલીઓ? તમે ઇન્ટરનેટ પર કેવા વિડીયો જુઓ છો? કોઈ હાથ ઊંચો કરીને કોને? કેવા વિડીયો જુઓ છો મેડમ? હા, બોલો, કેવા વિડીયો જુઓ? મોબાઈલમાં શું જુઓ? Thank you.